ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રસોડામાં આવીને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને પૂરેપૂરી બતાવીશ મિત્રો. આજની આપની રેસીપીનું નામ છે સરસ મજાના બટેકાના ફરાળી પુડલા બનાવવાના છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે બટેકાના છીણમાંથી સરસ મજાના ફરાળી પુડલા આપણે આજે તૈયાર કરશું મિત્રો. જો તમે કોઈ વાર રહેતા હોય તો સરસ મજાના આવા બટેકાના પુડલા બનાવીને ફરાળ કરજો મિત્રો. એટલા માટે આપણે આજે ફરાળી રેસીપી મૂકેલી છે મિત્રો. તો ચાલો સરસ મજાની આજે આપણે રેસીપી બનાવીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે બટેકાના ફરાળી પુડલા ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે અથવા તો ખાવાની મજા આવે છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ બટેકાનું એકદમ પતલું સીણ તૈયાર કરી લઈએ, કારણ કે તેનું જાડું સીણ કરવાનું નથી. શક્ય હોય તેટલું પતલું સીણ કરશું, કારણ કે તેનો પુડલો પકવવામાં એકદમ સરળતા રહેશે મિત્રો અને સરસ મજાના બનતા હોય છે. તો ચાલો સૌપ્રથમ આપણે તેનું મટીરિયલ જોઈ લઈએ. તેના માટે આપણે બે તીખા મરચાં લીધેલા છે. બટેકા જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણમાં લઈ શકાય છે મિત્રો. તેમજ આદુનો ટુકડો છે, લીંબુ છે, આપણી વાલી કોથમીર છે, તેમજ ખાંડ છે થોડીક, તેમજ તીખા એટલે કે મરી છે, જેને આપણે ખાંડીને મરીને તૈયાર કરેલા છે તે અંદર ઉમેરશું મિત્રો, કારણ કે તેનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે. તો ચાલો હવે સૌપ્રથમ આપણે બટેકાનું શીણ તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું બટેકાના ફરાળી પુડલા તૈયાર કરી રહ્યા છીએ. તો તેના માટે કાચા બટેકાનું આપણે શક્ય હતું એટલું પતલું શીણ તૈયાર કરીને જેમ આપણે લાડવો બનાવીએ તેમ બે હાથના વજનથી સરસ રીતે પાણી નીચોવી લેવાનું છે મિત્રો, કારણ કે બટેકાની અંદર સહેજ પણ પાણી રવા દેવાનું નથી. તમે જોઈ રહ્યા છો, શીણને બે હાથની અંદર હથેળીના વજનથી સરસ રીતે આપણે તેને નીચોવીને પાણી કાઢી લીધેલું છે. ચાલો તો હવે તેનો સરસ રીતે આપણે મસાલો તૈયાર કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, તેમજ આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે, આદુ મરચાંની, તે અંદર ઉમેરી દઈશું મિત્રો.
તેમજ તેની અંદર થોડી ખાંડ અને મરીનો જે ભૂકો કરીને રાખેલો હતો તે પણ અંદર ઉમેરેલો છે મિત્રો. તેમજ એક લીંબુનો રસ પણ અંદર આપણે ઉમેરેલો છે. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરશું મિત્રો. ચાલો તો એને બરાબર મિક્સ કરી લઈએ અને સરસ મજાનો આપણો પુડલાનો માવો તૈયાર કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી કોઈ ફરાળ કરવાનું હોય ત્યારે આ રીતે બટેકાનો પુડલો ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને એકદમ ઝડપી 5 જ મિનિટમાં તૈયાર થઈ જતી એક વાનગી છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો સરસ મજાના બટેકાના ફરાળી પુડલા તૈયાર કરવા માટે આ રીતે ટીપું તેલ મૂકીને આપણી તવીને સરસ રીતે એટલે કે લોઢીને તેલવાળી કરી લઈશું મિત્રો. તો ચાલો આપણે સરસ રીતે આપણા પુડલા તૈયાર કરી લઈએ મિત્રો. આ રીતે હાથની સહેજ સહેજ વજનથી આ રીતે આપણા જે માવો તૈયાર કરેલો છે તેને પુડલો તૈયાર કરી લઈશું આ રીતે મિત્રો. હવે આપણે તેની અંદર ફરતું થોડું તેલ પણ ઉમેરશું, કારણ કે આપણો પુડલો સરસ રીતે તૈયાર થાય મિત્રો અને ચોંટી ના જાય. તો એને ધીમા તાપથી એટલે કે એકદમ ધીમા તાપથી આ રીતે આપણે બટેકાનો પુડલો તૈયાર કરવાનો છે મિત્રો. ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. ચાલો તો હું તમને હવે આ રીતે પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો બટેકાનો પુડલો તૈયાર થઈ રહ્યો છે. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે પુડલાને પલટાવી લઈએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો ગોલ્ડન બ્રાઉન કલર તૈયાર થઈ ગયો છે. જે આપણો પુડલો તૈયાર છે તેની નિશાની છે મિત્રો. એકવાર ચોક્કસથી તમે આ રીતના પુડલા તૈયાર કરજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદ પણ ખૂબ જ ભરપૂર હોય છે. ફરાળ કરવાની પણ મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે બીજા પણ પુડલા તૈયાર કરી લઈએ, ત્યાર પછી હું તમને ડીશ બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા બટેકાના ફરાળી પુડલા તૈયાર થઈ ગયા છે, સાથે દહીં પણ છે. તો ચાલો મિત્રો, આજે ખાવાની ખૂબ જ મોજ આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના જે આપણે પુડલા બનાવ્યા છે તેમાં ફક્ત બટેકા સિવાય કોઈ પણ જાતના લોટનો ઉપયોગ કરેલ નથી મિત્રો, કારણ કે ફક્ત બટેકાના શીણ તૈયાર કરીને જ આપણે આ પુડલા તૈયાર કરેલા છે. તમે પણ પૂરેપૂરી રેસીપી જોઈને આ રીતે ટ્રાય કરજો મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે જોઈ રહ્યા છો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેની અંદર કોઈ પણ જાતનો ફરાળી લોટ કે બીજો લોટ લીધો નથી મિત્રો. ચાલો આપણે આજે સરસ રીતે આપણા જે બટેકાના પુડલા તૈયાર કરેલા છે તે ફરાળ કરી લઈએ, સાથે દહીં પણ સર્વ કરી લઈએ મિત્રો. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજા પણ આવા ફરાળી રેસીપી બનાવીને તમારા સુધી મૂકી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.